Ahmedabad Mitra ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાંકરિયા કાર્નિવલ 2025નો આજથી શુભારંભ. અમદાવાદીઓ માટે વર્ષના અંતની ઉજવણીનો સૌથી મોટો તહેવાર એટલે કાંકરિયા કાર્નિવલ 2025ની આજે એટલે કે 25 ડિસેમ્બરથી ભવ્ય શરૂઆત થઈ રહી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સાંજે 7 વાગે કાર્નિવલનો શુભારંભ થવાનો છે, જ્યાં પ્રખ્યાત ગાયક કીર્તિદાન ગઢવી પોતાના સુરોથી માહોલને રંગીન બનાવશે. આ વર્ષે કાર્નિવલમાં નવા આકર્ષણો છે, જેમ કે ડ્રોન શો, પાયરો શો એટલે કે આગ સાથે ડાન્સ, પેટ ફેશન શો અને લાઇટ એન્ડ સાઉન્ડ શો સાથે લોકોને મફત પ્રવેશ આપવામાં આવશે, જે 31 ડિસેમ્બર સુધી ચાલશે. અમદાવાદના ફ્લાવર શોમાં સરદાર પટેલ, સમુદ્ર મંથન સહિતના આકર્ષણ. આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રખ્યાત અને દેશ વિદેશ સહિતના લોકોને જેને જોવા માટે આતુર રહેતા હોય છે તેવા ફ્લાવર શો 2026 જાન્યુઆરી મહિનામાં યોજાવા જઈ રહ્યો છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફ્લાવર શોની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ વખતે ફ્લાવર શો ભારત એક ગાથા થીમ પર થવાનો છે. એએમસી દ્વારા ફ્લાવર શો 2026ની ટિકિટ પ્રાઇસ પણ જાહેર કરી દેવામાં આવી છે, જેમાં 12 વર્ષથી ઉપરના લોકો માટે રૂપિયા 80, શનિવાર અને રવિવાર તેમજ જાહેર રજાઓમાં રૂપિયા 100 નક્કી કરવામાં આવી છે. 1 કરોડથી વધુનો ગાંજા, ડ્રગ્સ સહિતનો જથ્થો જપ્ત. 31 ડિસેમ્બર આવી રહી છે ત્યારે હવે અમદાવાદમાં દારૂ, ડ્રગ્સ અને ગાંજાની હેરાફેરી વધી રહી છે, જેથી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક મેગા ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમે એક અઠવાડિયામાં ડ્રગ્સ, ગાંજો અને ચરસના કુલ 21 કેસ કરી 25 પેડલરો, સપ્લાયરોને ઝડપી લીધા છે, જ્યારે તેમની પાસેથી 1 કરોડ રૂપિયાનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. જો કે આ તમામ પેડલરોને ઝડપી લેવામાં સ્થાનિક પોલીસ નિષ્ફળ સાબિત થઈ છે, ત્યારે ક્રાઇમ બ્રાન્ચે સપાટો બોલાવી દીધો છે. જાન્યુઆરીની શરૂઆતમાં હાડ થીજવતી ઠંડી પડવાનું અનુમાન. રાજ્યમાં મિશ્ર વાતાવરણનો અનુભવ થઈ રહ્યો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યમાં સૌથી વધુ ઠંડી નલિયામાં નોંધાઈ. નલિયામાં લઘુત્તમ તાપમાનમાં 1.7 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થઈને 10.3 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું. નલિયા બાદ ડીસામાં 3 ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થઈને 13.1 ડિગ્રી સેલ્સિયસ લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પવનની દિશા બદલાતા રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે. જ્વેલર્સની દુકાનમાં ગ્રાહક બનીને આવેલા અજાણ્યા શખ્સોએ દાગીનાની કરી ચોરી. અમદાવાદ શહેરમાં ગ્રાહક બનીને આવી ચોરીની ઘટનાને અંજામ આપતી ગેંગ સક્રિય થઈ ગઈ છે. ગ્રાહકનો વેશ ધારણ કરી બે જ્વેલર્સની દુકાનમાં અજાણ્યા શખ્સોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો. જમાલપુરના જગન્નાથ મંદિર પાસે આવેલ સુમન જ્વેલર્સમાં દુકાન માલિકની નજર ચૂકવી ગ્રાહક બનીને આવેલા અજાણ્યા શખ્સો 9 લાખના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા. તેમજ ચાંદલોડિયા જગતપુર રોડ પર રાજ જ્વેલર્સમાં સેલ્સમેનની નજર ચૂકવી ગ્રાહક બનીને આવેલી અજાણી મહિલાઓ 51,000ના સોનાના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગઈ. બંને ચોરીની ઘટનાને લઈને પોલીસ ફરિયાદ નોંધી ચોરી કરતી ગેંગની શોધખોળ શરૂ કરવામાં આવી છે. બે વાહન ચાલકોની રસ્તા વચ્ચે મારામારી. અમદાવાદના સિંધુ ભવન રોડ પરનો વધુ એક વિડીયો વાયરલ થયો છે, જેમાં જાહેર રોડ ઉપર ટ્રાફિક વચ્ચે બે શખ્સો મારામારી કરી રહ્યા હતા. બંને વાહન ચાલકો વચ્ચે કોઈ કારણસર તકરાર થઈ હતી, ત્યારબાદ બંને શખ્સો એકબીજાને ગાળો બોલીને મારામારી કરી હતી. આ વાયરલ વિડીયો મામલે પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે.
પીએસઆઈ અને એલઆરડીની 13,591 જગ્યા માટે 14.28 લાખ ફોર્મ ભરાયા. gujarat પોલીસમાં ખાખી વર્દી પહેરવાનું સપનું જોતા યુવાઓ માટે મહત્વના સમાચાર સામે આવ્યા છે. gujarat પોલીસ ભરતી બોર્ડ દ્વારા જાહેર કરાયેલી પીએસઆઈ અને એલઆરડીની મેગા ભરતી પ્રક્રિયાના ફોર્મ ભરાવાના પૂર્ણ થયા છે. પીએસઆઈ અને લોકરક્ષક કેડર માટે 3 ડિસેમ્બરથી શરૂ થયેલી ઓનલાઈન અરજી પ્રક્રિયા 23 ડિસેમ્બરે રાત્રે 11:59 વાગે પૂર્ણ થઈ. કુલ 13,591 જગ્યાઓ માટે યોજાયેલી આ ભરતીમાં રાજ્યભરમાંથી 14,28,546 ઉમેદવારોએ અરજી કરી છે, જે એક ઐતિહાસિક આંકડો માનવામાં આવી રહ્યો છે. રેલવે વર્ષમાં બીજી વખત ભાડામાં કર્યો વધારો. રેલવે આવક વધારવા માટે 2025માં બીજી વખત પેસેન્જર ભાડામાં વધારો કર્યો છે. રેલવે મંત્રાલયના નવા આદેશ મુજબ 26 ડિસેમ્બર મધરાતથી નવો ભાવ વધારો લાગુ થશે. અગાઉ જૂનમાં ભાડામાં વધારો કર્યો હતો, જે 1 જુલાઈથી લાગુ થયો હતો. હાલના નિર્ણય મુજબ જનરલ, સ્લીપર, એસી તમામ સિરીઝની પેસેન્જર ટ્રેનોમાં ભાડા વધારાનો અમલ થશે. લોકલ ટ્રેનો માસિક સિઝન ટિકિટના ભાડામાં કોઈ ફેરફાર કરાયો નથી. 500 કિલોમીટર કે તેથી વધુ અંતરની મુસાફરી કરનારા પેસેન્જરોને હવે રૂપિયા 10થી લઈ 40 સુધી વધુ ભાડું ચૂકવવું પડશે. ન્યૂ રાણીપમાં કોમ્પ્લેક્સની પાર્કિંગની જગ્યામાં ખાણીપીણીના સ્ટોલ. ન્યૂ રાણીપ વિસ્તારમાં આનંદ પાર્ટી પ્લોટથી આલોક રેસિડેન્સી હનુમાનજી મંદિર તરફ જવાના રોડ પર કોમ્પ્લેક્સમાં વાહન પાર્કિંગની જગ્યા હોવા છતાં પણ બહાર રોડ ઉપર વાહન પાર્ક કરવામાં આવે છે, જેના કારણે થઈને માત્ર એક જ લેનમાં વાહન ચલાવવું પડે તેવી સ્થિતિ જોવા મળે છે. કોમ્પ્લેક્સમાં આગળની દુકાનોમાં અલગ અલગ ખાણીપીણીના સ્ટોલ તેમજ વસ્તુઓ મૂકેલી હોવાના કારણે લોકો વાહન ઉપર પાર્ક કરતા નથી. ahmedabad એરપોર્ટ પર કસ્ટમ્સની મોટી કાર્યવાહી. ahmedabad એરપોર્ટ પર કસ્ટમ્સના એર ઇન્ટેલિજન્સ યુનિટ AIU દ્વારા નશીલા પદાર્થોની હેરાફેરી સામે મહત્વની કાર્યવાહી કરવામાં આવી છે. બેંકોકથી ahmedabad આવી રહેલી એર એશિયા ફ્લાઇટ FD 144 દ્વારા એક ભારતીય નાગરિકને શંકાના આધારે રોકી તેની તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં મુસાફરના બેગેજની તપાસ દરમિયાન 8 પ્લાસ્ટિક પેકેટ મળી આવ્યા, જેમાં 120 નાના પાઉચ હતા. આ પાઉચોમાં જે પદાર્થ હતો જેનું પ્રાથમિક પરીક્ષણ કરતા તે હાઇબ્રિડ ગાંજો હોવાનું સામે આવ્યું હતું. જપ્ત કરાયેલા હાઇબ્રિડ ગાંજાનું વજન 3.924 કિલોગ્રામ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.